ઉના તાલુકાના છેવાડાના ગામ સિમર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ઉનાના નામાંકિત ડોક્ટરોના સહયોગથી યોજાયેલા કેમ્પમાં અંદાજે ચારસોથી વધુ દર્દીઓએ આરોગ્ય તપાસ અને સારવારનો લાભ લીધો હતો આ કેમ્પમાં વિવિધ વિભાગોના નિષ્ણાંત ડોક્ટરોની ટીમ ઉપસ્થિત રહી હતી કેમ્પ દરમિયાન દર્દીઓના બીપી અને સુગર તપાસવામાં આવ્યા હતા અને જરૂરી દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અગાઉ પણ અનેક નિશુલ્ક કેમ્પ વિવિધ ગામોમાં આયોજિત કરવામાં આવ્યા છે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ એચઆઈ કુબાવતે જણાવ્યું હતું કે ભવિષ્યમાં પણ ટ્રસ્ટ દ્વારા આરોગ્ય શિક્ષણ અને અબોલ પશુ પક્ષીઓની સેવાને લગતા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે જે માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરશે ઉનાના નામાંકિત નો ના સહયોગ થી આજે સિમર મુકામે સર્વોરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે આ કેમ્પમાં સેવા આપનાર ડોક્ટરો ડોક્ટર તપન એ લુડિયા સાહેબ ડોક્ટર સંજય રામ સાહેબ ડોક્ટર નિશાન મનાણી સાહેબ ડોક્ટર ગીશા મનાણી મેડમ ડોક્ટર ભવિણ બાબરીયા ડોક્ટર રમેશ છોલંકી સાહેબ જેવા ડોક્ટરોએ સેવા આપી છે તે બબાવ ચેરીટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કરે છે બબાવ ચેરીટેબલ ટ્રસ્ટના કેમ્પમાં આજે 340 જેટલા દર્દીએ લાભ લઈ લીધો છે 2 વાગ્યા સુધી અમારો કેમ્પ કાર્યરત છે અને અલગ અલગ વિભાગના ડોક્ટરો આવ્યા છે તે નિદાન કરી આપે છે દવાઓ ફ્રી આપે છે પીસીજી કાર્ડિયોગ્રામ કરે છે રિપોર્ટ કરી આપે છે જો મધ્યમ વર્ગના હશે ઓપરેશન ગુબાવત ચેરિટેબલ માનવ સેવા એ પરભુ સેવાને સાર્થક કરેલું છે ઘણી બધી પ્રવૃત્તિ કરે છે જેવી કે ભૂખ્યા લોકો રોડ રસ્તા ઉપર રખડતા હોય ભોજન ભોજનની વ્યવસ્થા રાત્રે કરી આપે છે મહિનામાં બે થી વધારે કેમ્પો ભરે છે દર આઠ તારીખે મધ્યાનો કેમ્પ હોય છે પેલા શુક્રવારે ઓન્કોલોજીસ્ટ અને ન્યુરોલોજીસ્ટ હોસ્પિટલ રાજકોટના આવે છે બસ માનવ સેવા એ પ્રભુ સેવાને સાર્થક કરે છે વધુમાં કે આ કેમ્પમાં ડૉક્ટરોનો આભાર વ્યક્ત કરું છું પ્રભાસ સ્કૂલના ઓનર છે સંદીપભાઈ એમનો આભાર વ્યક્ત કરું છું આજુબાજુ ગ્રામ્ય લોકોએ અમને આ કેમ્પમાં સહભાગી બનાવી એનો હું આભાર વ્યક્ત કરું છું હું ભરતસિંહ ખાતું ધાર્યું ગ્રામ આજે સિંગર ખાતે ઉભાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલું છે તેમાં અમે મારા બાને બાકી લઈને આવેલા છીએ મારુતિ છે અને આ કુપાવત ચેરિટેબલ ટ્રસ્ટ દર દરરોજ દર વખતે આવા અવારનવાર સારા સારા આરોગ્યને લગતા કેમ્પ કરે છે ગામડે ગામડે રક્ષાઓ ફેરવે છે ગરીબ લોકો માટે ખૂબ સરસ વાત છે અને અમને ખૂબ સરસ સારવાર અને સેવા મળે છે તે માટે ઉપావન ટ્રસ્ટ ચેરિટીબલ ટ્રસ્ટનો હું ધન્યવાદમાં મારું નામ ડોક્ટર તપન ડુડિયા છે ફિઝિશિયન કમ ઇન્ટેન્સિસ્ટ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ આ લોમે સીમર ગામે ઉપావન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એક કેમ્પ યોજાયો છે જેમાં અમે ટોટલ કુલ સંખ્યા આજે જે કેમ્પમાં આપણે સાડી ત્રણસોની આસપાસ થઈ છે જેમાં મેડિસિન ડિપાર્ટમેન્ટમાં મેં કુલ અત્યાર સુધી જોયા છે ટ્રસ્ટ જે હરકિશનભાઈ ચલાવે છે એમના દ્વારા ઘણા બધા કેમ્પોના આયોજન થતા રહ્યા છે આ જગ્યાઓમાં અલગ અલગ હાલ અત્યારે સીમર ગામ અમે જોઈ રહ્યા છે પ્રભાસ કુલ ખાતે આજુબાજુના ઘણા બધા ગામના લોકો આવે છે જેમ કે ખજુદરા છે રાજપરા આ બધા જ ગામના પેશન્ટો આવે છે અને બહુ સરસ રીતે આયોજન થયું છે કેમ્પનું અને એના સહયોગ બન્યા છે એ બદલ અમે ખૂબ જ ચેરિટેબલ ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ মাওলানা તો પરમ આનંદ દેખ ગવર્નરાજી અને સર્જન કોનામાં હોસ્પિટલ અને હોસ્પિટલ છે રોજ ના રોજ સિમલ ખાતે પ્રભાસ સ્કૂલમાં આપો બહુ ચેરિટેબલ ટ્રસ્ટ દેવા દ્વારા એક સુંદર મેડિકલ કેમ્પ આયોજન કરવામાં આવ્યો છે જેમાં બધી જાતિના ડોક્ટર્સને જેમ કે એમપી સાહેબ છે ઈએનટી સર્જન તરીકે હું છું ગાયનેકોલોજીસ્ટ છે ચામડીના ડોક્ટર આર્થોપેડિક સર્જન અને ડેન્ટિસ્ટ આ બધા લોકો સહભાગ સાથે બહુ ચેરિટેબલ ટ્રસ્ટ છે આ કેમ્પનું આયોજન કર્યું છે તો બહુ ટ્રસ્ટ આવા કેમ્પો વારે ઘડીએ ગામડાના લોકોને સહાયતા માટે કરે છે એ સારું કાર્યરત છે અને આજ રોજના દિવસ અત્યાર સુધીમાં ત્રણસો થી સાડા ત્રણસો પેશન્ટે આ કેમ્પમાં લાભ લીધો છે હજી પણ આ કેમ્પ અત્યારે કાર્યરત છે બપોરના બે વાગ્યા સુધી આ કેમ્પ કાર્યરત રહેશે